નમસ્કાર મિત્રો, આજકાલ આપણે ન્યૂઝપેપરમાં પણ વાંચીએ છીએ અને રોજબરોજના જીવનમાં આપણે આસપાસ પણ સાંભળીએ છીએ કે બાથરૂમમાં સ્ટ્રોક આવ્યો અને પડી ગયા, બેભાન થઈ ગયા, કે કમનસીબે ઘણા બધા કિસ્સામાં વ્યક્તિ મૃત્યુ પણ પામે છે. તો બાથરૂમમાં સ્ટ્રોક ન આવે એના માટે નાહવા સમયે શું ધ્યાન રાખવાનું એની એક નાનકડી વાત તમને કરું. તો જનરલી આપણે બાથરૂમમાં નાહવા જઈએ તો પાણી આપણે કાં તો પહેલાં માથા પર નાખીએ છીએ અથવા પગ પર નાખીએ છીએ. આના બદલે જો આપણે હેન્ડ શાવર હોય કે મગ હોય તમારી પાસે, તો તમે નાભી પર પહેલાં પાણી નાખો, કમસે કમ ત્રીસ સેકન્ડથી માંડીને એક મિનિટ સુધી. જો તમે નાભી પર પહેલાં પાણી રેડશો તો નાભી એ આપણી બોતેર હજાર ગ્રંથિઓનું કેન્દ્ર સ્થાન છે, સેન્ટર છે. તો એમાં સેન્સિટિવિટી આવશે, એ ઉત્તેજિત થશે આ બોતેર હજાર નાડીઓ, અને એના લીધે નર્વસ સિસ્ટમ સુધી મેસેજ જશે અને સમગ્ર શરીરનું તાપમાન એ થોડું ગરમ થવાનું ચાલુ થશે. તમે ક્યારેક નોટિસ કરજો, તમે જો આ વસ્તુ કરશો, નાભી પર પાણી નાખશો અને પછી તમે નોટિસ કરશો તો તમને લાગશે કે આખા શરીરમાં અત્યારે લોહી દોડી રહ્યું છે. એટલે શરીરનું તાપમાન ગરમ થશે. પછી તમે માથા પર કે પગ પર ક્યાંય પણ પાણી નાખો છો તો શરીર રેડી થઈ ગયું છે એ પાણીને સહન કરવા માટે. જ્યારે આ વસ્તુ નહીં કરતા, તમે અચાનક જ જ્યારે ઠંડુ પાણી પગ પર કે માથા પર નાખો છો તો શરીરનું તાપમાન નોર્મલ હોય છે અને એ વખતે આ ઠંડુ પાણી આવવાથી શરીર ક્યારેક આ વસ્તુ સહન નથી કરી શકતું, શરીરનું તાપમાન, અને એના લીધે મોટા ભાગે સ્ટ્રોક્સ આવે છે, એટેક આવે છે. આ બધા પ્રોબ્લેમ્સ ન થાય તેના માટે એક આ નાનકડી વસ્તુ આપણે ધ્યાનમાં રાખીએ. ફક્ત ત્રીસ સેકન્ડથી એક મિનિટ સુધી નાભી પર પાણી નાખીએ, શરીરના તાપમાનને પાણીને અનુકૂળ થવા દઈએ અને પછી જો નાહીશું તો આ પ્રોબ્લેમમાંથી ઘણા બધા અંશે આપણે બચી શકીએ છીએ. ધ્યાન રાખીએ, સાવધાન રહીએ, સ્વસ્થ રહીએ. Thank you.